Mahisagar જિલ્લામાં નવીન ગોધર તાલુકામાં શહેરા તાલુકાના દસ ગામોનો સમાવેશ થતા પાનમ ડેમ વિસ્તારના ગ્રામજનોમાં અસંતોષ છવાઈ ગયો છે. બોરિયા, ચારી, મોર, ઉંદારા, ખૂટખર, કોઠા, આસુંદરિયા અને જૂના ખેડા સહિતના ગામોના લોકોને શહેરા તાલુકામાં જ રાખવાની માંગ સાથે લુણાવાડા ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ગ્રામજનોના મતે શહેરા તાલુકો નજીક હોવાના કારણે વિકાસની તકો વધારે છે અને સરકારી કચેરીઓ પણ સરળતાથી ઉપલબ્ધ છે. જો તેમની માંગ ન સ્વીકારાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
તાલુકાના બોરિયા મત વિસ્તારના દસ ગામોના સરપંચો, આગેવાનો તથા કાર્યકરો ભેગા મળીને મહીસાગર જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ. અમારા શહેરા તાલુકાના દસ ગામોને ગોધર નવી રચિત ગોધર તાલુકા સાથે જે સામેલ કરવામાં આવ્યા છે એમાં અમારો વિરોધ છે. એ વિરોધ દર્શાવવા પ્રદર્શિત કરવામાં આવેદન આપી અને વિરોધ કરવાના છીએ અને અમારી માગણીને જ્યાં સુધી માન્ય નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે આ લડત લડ.